નમસ્કાર ખેડૂત મિત્રો, હું નાગરિક વનરાજ Farming zone YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. ખેડૂત છે તો જીવન છે એ વાત લઈને આજે આપણે ફુલાવરની માહિતી ખેડૂત મિત્ર પાસેથી મેળવીશું. તો તમે તમારો પરિચય આપો.
મારું નામ પરમાર કેયુર દિનેશભાઈ છે. મારું ગામ પીપળિયા ઢોરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર છે.
કેયુરભાઈ, તમે જ્યારે આ ફુલાવર રોપ્યું ત્યારે ફુલાવરનો છોડ કેટલા દિવસનો થયેલો હતો?
મેં ફુલાવર રોપ્યું ત્યારે મારે છોડ 30 દિવસનો થયેલો હતો.
જ્યારે ફુલાવર વાવ્યું એ પહેલાં જે પાયાના ખાતર આપવાના હોય એમાં તમે કયું કયું ખાતર આપેલું છે?
પાયાના ખાતર તરીકે અમે તો પહેલાં 5થી 6 લારી સાણિયું ખાતર આપેલું છે, પછી ડીએપી આપેલું છે અને બ્લેક કાર્બન પણ આપેલું છે પાયાના ખાતર તરીકે.
બરોબર છે. જે ફુલાવર વાવ્યું છે એ વેરાયટી કઈ પસંદ કરી છે તમે?
ફુલાવર વાવ્યું છે તેની વેરાયટી અમે સિઝન્ટા કંપનીની જે 1522 આવે છે તે અમે વેરાયટી સિલેક્ટ કરેલી છે.
જે તમે ફુલાવર વાવેલું છે આ કેટલી જાળીએ વાવેલું છે અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું છે?
અમે જે આ ફુલાવર વાવેલું છે તે 26ની જાળીએ વાવેલું છે અને બે છોડ વિશે અંતર જોવો તો તમે એક એક ફૂટનું આમ અંતર રાખેલું છે.
તો ખેડૂત મિત્રો, કેયુરભાઈનું એવું કહેવું છે કે જે 26ની જાળીએ એને ફુલાવર વાવેલું છે અને બે છોડ વચ્ચેનું અંતર 1 ફૂટનું રાખેલું છે.
ઘણા ખેડૂત એવા હોય છે ભાઈ, એ 26ની જાળીએ નહીં પણ 20ની જાળીએ પણ વાવતા હોય છે.
હા હા
અમુક ખેડૂત 26ની જાળીએ વાવતા હોય છે.
હા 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 બરોબર.
બધા અલગ અલગ વાવતા હોય છે ફુલાવર.
કેયુરભાઈ, અમારા ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો, કેયુરભાઈનું એવું કહેવું છે કે જે 26ની જાળીએ એને ફુલાવર વાવેલું છે અને બે છોડ વચ્ચેનું અંતર 1 ફૂટનું રાખેલું છે.
છે. ઘણા ખેડૂત એવા હોય છે ભાઈ, એ 26ની જાળીએ નહીં પણ 20ની જાળીએ પણ વાવતા હોય છે.
હા હા
અમુક ખેડૂત 26ની જાળીએ વાવતા હોય છે.
હા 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 બરોબર.
બધા અલગ અલગ વાવતા હોય છે ફુલાવર.
ભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવો, તમે આને પિયત કેટલા દિવસના અંતરે આપો છો?
અમે પિયત જ્યારે વાવેતર કર્યું હોય છે ત્યારે એક ને એક દિવસે આપતા હોય છે અને પછી જો ચોમાસું સિઝનમાં તો જરૂરિયાત મુજબ આપીએ છીએ, બાકી એક ને એક દિવસે પિયત આપતા હોઈએ છીએ.
બરોબર છે. તો કેયુરભાઈનું એવું કહેવું થાય છે કે ચોમાસું વરસાદી વાતાવરણ હોય તો કાંઈ પાવાની જરૂર પડતી નથી. જે આ ફુલાવર વાવેલું છે એમાં મુખ્ય રોગ જીવંતો કયા કયા આવે છે?
આ અમે ફુલાવર વાવેલો છે, મુખ્ય રોગ જીવાત તો ઈયળ આવે છે, પછી જે ફૂગ આવે છે અને છોડનો સુકારો જે મુખ્યત્વે જોવા મળે છે,
બરોબર છે. તો કેયુરભાઈનું એવું કહેવું છે કે મુખ્ય રોગોમાં ઈયળનો ખૂબ જ ત્રાસ રહે છે, પ્લસમાં જે ફૂગ આવે છે અને છોડનો સુકારો એ પ્રશ્ન મુખ્ય રહે છે.
મુખ્ય રહે છે.
બરોબર છે.
તો એના નિવારણ માટે તમે કયા કયા પગલાં લ્યો છો?
એના નિવારણ માટે ઈયળ માટે તો અમે તાકાત, ઘોડો અને ફેન્ડલનો ઉપયોગ કરીએ છીએ.
હા હા
અને ફૂગ માટે તો જે સિજન્ટા કંપનીની એમસ્ટાર ટોપ આવે છે તેનો ઉપરથી છંટકાવ કરીએ છીએ અને નીચે પીએચ સાથે સાફ પાવડર પણ આપીએ છીએ.
હમ હા હા. તો ખેડૂત મિત્રો, કેયુરભાઈનું એવું કહેવું થાય છે, જ્યારે ઈયળનો એટેક થાય ત્યારે તાકાત, ઘોડો અને ફેંડાલ દવાનો ઉપયોગ કરે છે અને જ્યારે ફૂગ લાગે ત્યારે એ સિજન્ટા કંપનીનું જે એમિસ્ટર ટોપ આવે એનો ઉપયોગ કરે છે અને પીએચ સાથે સાફ પાવડર પણ પાય છે. બરોબર છે. જ્યાં ફુલાવર હોય છે એ કેટલા દિવસમાં અંતરે તૈયાર થઈ જાય છે?
ફુલાવર તો 60 દિવસના અંતરે તૈયાર થઈ જાય છે, જ્યારે સોંપ્યું હોય ત્યારથી, અને 60 દિવસ પછી દડા બંધાવવાની શરૂઆત થઈ જાય છે.
હમ હમ. જ્યારે ફુલાવર બંધાવવાની શરૂઆત થાય ત્યારે તમે કેવી કેવી કાળજી લ્યો છો?
જ્યારે ફુલાવર બંધાવવાની શરૂઆત થાય છે ત્યારે અમે અમુક પ્રકારના પોષક તત્વો આપીએ છીએ, જેમ કે બોરોન, મેગ્નેશિયમ, કેલ્શિયમ એવા વગેરે પોષક તત્વોનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ
અને નીચેથી એને જે ડીએ 20-20-0-13 આવે છે તે પણ આપીએ છીએ.
હમ. બરોબર છે. તો કેયુરભાઈનું એવું કહેવું થાય છે, જ્યારે ફુલાવર બંધાવવાની શરૂઆત થાય ત્યારે પોષક તત્વો આપવા જરૂરી છે.
જરૂરી છે.
હમ હમ.
આ ફુલાવરનો અમારે તો દડો અત્યારે હોય છે તે 800 ગ્રામથી 1 કિલોનો હોય છે. બાકી તો વેરાયટી પ્રમાણે હોય છે, વધઘટ થતી હોય છે એમાં.
હમ. બરોબર છે. હા હા. જે આ તમે ફુલાવર વાવેલું છે એમાં મુખ્ય કેમ કહેવાય કે તમે શું ખેડૂત મિત્રોને જણાવશો મુખ્ય કાળજી?
મુખ્ય કાળજી તો એ છે કે આમાં સાતી હાંકવું ખૂબ જ જરૂરી છે.
હા હા
તેનાથી મૂળ તૂટે છે, એનાથી મૂળ તૂટે છે, તેનાથી છોડનો વિકાસ સારો થાય છે, દડો સારો બંધાય છે.
હા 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 હા.
એવી રીતે ઘણો ફાયદો થાય છે સાંતી હાંકવાથી.
એનું એવું કહેવું થાય છે કે જે આ ફુલાવર જો વાવવું હોય તો અવારનવાર એટલે કે અમુક દિવસના અંતરે હાથની એકાલવું જરૂરી છે, જેના લીધેથી તંતુ મૂળ તૂટે છે અને ફુલાવરનો વિકાસ વધુ થાય છે અને એકદમ સારું બને છે. ખેડૂત મિત્રો, આપણે ફુલાવરની સંપૂર્ણ માહિતી કેયુર પાસેથી મેળવી. હવે નવો વિડીયો, નવા ખેડૂત અને નવી માહિતી સાથે મળીએ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.